હાય રે જિગ્નેશ, હાય રે જિગ્નેશ, હાય રે જિગ્નેશ.
gujarat police જિંદાબાદ, ગુજરાત પોલીસ જિંદાબાદ.
ગુજરાતમાં હવે જીગ્નેશ મેવાણી સામે વિરોધ પ્રદર્શન શરૂ થયું છે, કારણ કે તેમણે વાત કરી કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ન વેચાવવું જોઈએ અને વેચાશે તો ગુજરાત પોલીસના પટ્ટા ઉતારી દેશે તેવું તેમણે નિવેદન આપ્યું. અને આ નિવેદનના કારણે ગુજરાત પોલીસનો પરિવાર છે તે મેદાને આવ્યો છે અને જીગ્નેશ મેવાણી માફી માંગે અને રાજીનામું આપે તે પ્રકારની માંગ ઉઠી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે જીગ્નેશ મેવાણીએ ગુજરાત પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી, સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ચેલેન્જ આપી હતી. આની વિગતે વાત કરીએ તો વાવ થરાદમાં જ્યારે કોંગ્રેસની જન આક્રોશ રેલી નીકળી હતી, આ દરમિયાન વાવ થરાદના શિવનગર વિસ્તારના લોકો છે તે જીગ્નેશ મેવાણી પાસે પહોંચે છે અને તેમના વિસ્તારમાં ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યો હોવાની ફરિયાદ કરે છે. જીગ્નેશ મેવાણી છે તે મહિલાઓ અને પુરુષોને લઈને એસપી કચેરીએ પહોંચે છે અને પોલીસને સવાલ કરે છે કે અહીંયા દારૂ વેચાય છે કે નહીં, ડ્રગ્સ વેચાય છે કે નહીં, અને આ મામલે પોલીસ છે તે કોઈ જવાબ નથી આપી શકતી. આ મામલે જીગ્નેશ મેવાણી આક્રમક થઈને બોલે છે કે જો ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો પટ્ટા ઉતારી લેવામાં આવશે, ટોપી ઉતારી લેવામાં આવશે, તે પ્રકારનું નિવેદન આપે છે. અને આ નિવેદનને લઈને રાજકારણ ગરમાય છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જાહેર મંચ ઉપરથી કહે છે કે સરકારી અધિકારી અને કર્મચારીઓની એ ભૂલના કારણે કેટલાક સોશિયલ મીડિયામાં લોકો ચમકવા માટે આવશે અને ભીડ ભેગી કરશે અને આ લોકો ભણેલા હોય છે પણ સંસ્કાર નથી હોતા, તે પ્રકારની વાત કરે છે. અને આ સંસ્કારની વાતને લઈને ફરી એકવાર જીગ્નેશ મેવાણી છે તેમણે વળતો પ્રહાર હર્ષ સંઘવી સામે કરે છે અને અત્યારે હર્ષ સંઘવી અને જીગ્નેશ મેવાણી સામે વાક્ય યુદ્ધ શરૂ થયું હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. તેવામાં આજે જીગ્નેશ મેવાણી સામે બનાસકાંઠામાં અને કચ્છમાં વિરોધ પ્રદર્શન થયું અને આ વિરોધ પ્રદર્શન કર્યું પોલીસ પરિવારે. પોલીસ પરિવારની માંગ છે કે જીગ્નેશ મેવાણી માફી માંગે અને રાજીનામું આપે, કારણ કે તેમણે જે આક્ષેપો કર્યા છે તેના કારણે ગુજરાત પોલીસનું સ્વમાન ઘવાયું છે. તેમણે જે આક્ષેપ કર્યા છે તેને લઈને ગુજરાત પોલીસ પરિવાર કહે છે કે અમારા પોલીસ કર્મીઓ કે અધિકારીઓ છે તે રાત દિવસ જોયા વગર લોકોની રક્ષા કરે છે અને તેમણે પોતાના સામાજિક પ્રસંગમાં પણ હાજરી નથી આપી શકતા, દીકરા દીકરીઓને સમય નથી આપી શકતા અને તેમણે લોકોની સેવા કરે છે તે પ્રકારનું તેમણે આવેદનપત્રમાં જણાવ્યું છે. અને આ મામલે જ્યારે રેલી નીકળી ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા અને આ મામલે લોકો શું કહી રહ્યા છે તેની ઉપર એક નજર કરીએ.
હાય રે જિગ્નેશ, હાય રે જિગ્નેશ, હાય રે જિગ્નેશ.
ગુજરાત પોલીસ જિંદાબાદ! ગુજરાત પોલીસ જિંદાબાદ! ગુજરાત પોલીસ!
બેન, શું કહેશો માડી, આ જે દારૂનું જે વેચાણ છે આ થઈ રહ્યું છે, અનેક પરિવારો બેઘર બન્યા છે.
હા હા, ખૂબ દારૂનો, હા, ખૂબ દારૂનો વેપલો વધી ગયો છે. કેટલી બાયો વિધવા થઈ ગઈ છે, કેટલાના ઘરોમાં ખૂબ નુકસાન છે, ખાવા પીવામાં તકલીફ પડે છે બાળકોના માટે, બધી રીતે આવી રીતનું હેરાનગતિ છે. ખૂબ દારૂ છે.
બેન, કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો ઘરે ઘરે કામ કરવું પડે, પછી પોલીસવાળા બાપડા એમની મહેનતથી નોકરી મળી, પોલીસવાળાને કોઈ કશું કોઈ કંઈ ના કે 58 વર્ષ સુધી નોકરી કરવાની. જીગ્નેશ મેવાણી માફી માગે તો ત્યાર સુધી અમે આંદોલન ચાલુ રાખશું.
સરપંચ લાયા? ચમ સરપંચ લાયા? હા, તમે સર ગીડાસણ ગામના જ છો? તમારા પરિવારમાં કોઈ નોકરી કરે પોલીસમાં? નહીં કરતું? કોઈ ચીજ નહીં. તો ડાયરેક્ટ આવી ગયા તમે. કેટલા જણા આયા? ચાર જણા.
kutch અને બનાસકાંઠામાં આજે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ જે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી તેને લઈને વિરોધ પ્રદર્શન થયું અને આ મામલે જ્યારે પોલીસ પરિવારો હાય હાયના બેનર લઈને આવ્યા હતા, પરંતુ અમારા સંવાદદાતા દ્વારા જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શું તમારે ત્યાં દારૂ વેચાય છે, ત્યારે આ પરિવારે પણ ખુદે સ્વીકાર્યું હતું કે હા, દારૂ વેચાય છે. ત્યારે અહીંયા જોવાનું રહ્યું કે શું જીગ્નેશ મેવાણી જે વાત કરી રહ્યા હતા કે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, તે ખોટી હતી કે કેમ, તેને લઈને પણ અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો જીગ્નેશ મેવાણીએ આક્ષેપ કર્યા હતા કે ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂ જે વેચાઈ રહ્યો છે તેના લીધે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ચોરીઓના રવાડે ચડી રહ્યું છે અને માતા બહેનો છે તે વિધવા બની રહી છે, તે પ્રકારની વાત કરી હતી ને તેમણે આને જ લઈને ચિંતા પણ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ભૂતકાળમાં આપણે અનેક એવા કેસ જોયા છે કે દારૂના પ્રકરણમાં પોલીસ ઉપર છાંટા ઉડ્યા હોય, તેમના ઉપર કાર્યવાહી થઈ હોય અને તેમને જેલમાં જવાનો વારો પણ આવ્યો હોય, તે પ્રકારના પણ કિસ્સાઓ છે તે સામે આવ્યા હતા. ત્યારે પોલીસનું સ્વમાન કેમ નહીં ગવાતું હોય તે પણ અત્યારે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આને લઈને તમારો શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો અને સાથે જો ગુજરાત પોલીસ ધારે તો દારૂ કે ડ્રગ્સ ગુજરાતમાં વેચાઈ શકે કે કેમ તેને લઈને પણ તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.